કેન્દ્ર સરકારના કેબિનેટ મિનિસ્ટર અને દેશના ગૃહપ્રધાન અમિત શાહે ડોક્ટર બાબા આંબેડકર ભીમરાવનું દિલ્હીની લોકસભાની અંદર અપમાન કર્યું હતું, જેના કારણે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી સમાજના દલિત સમાજના લોકો લાલઘુમ થયા હતા અને પાટડી પ્રાંત કલેક્ટર કચેરી ભેગા થઈને અમિત શાહ હાય હાયના નારા લગાવ્યા હતા. અને ડોક્ટર બાબા આંબેડકરનું અપમાન થતા દલિત સમાજમાં ભારે રોષની લાગણી જોવા મળી હતી. અન્ય સમાજના લોકો એકત્રિત થઈને અમિત શાહે જે ભીમરાવનું અપમાન કર્યું હતું, જેના કારણે દલિત સમાજને અન્ય સમાજના લોકોએ પ્રાંત કલેક્ટર પાટડીને આવેદનપત્ર આપે.
આ દેશની વડી પંચાયતમાં આ દેશના ગૃહપ્રધાન અમિત શાહ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મહામાનવ, વિશ્વ વિભૂતિ અને જે સામાજિક ન્યાયના પ્રણેતા છે, જેને સિમ્બોલ ઓફ નોલેજ કહેવામાં આવે છે, વિશ્વની અંદર જેની ખ્યાતિ છે, એવા મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અડહડતું અપમાન કર્યું છે, એમની વિચારધારાનું અપમાન કર્યું છે. આ દેશના અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસી સમુદાય અને ખાસ કરીને જે પછાત વર્ગ માટે, જેને પછાત વર્ગ બાબા સાહેબને ભગવાન માને છે, એ સમગ્ર સમુદાયનું અમિત શાહે અપમાન કર્યું છે. સમગ્ર દેશની અંદર અત્યારે ધૃણાનો માહોલ છે, ત્યારે સમસ્ત અનુસૂચિત જાતિ અને સર્વ સમાજ પાટડી દ્વારા આજે પ્રાંત અધિકારી સાહેબના માધ્યમથી એક આવેદનપત્ર પાઠવી અમે અમિત શાહ માફી માગે અને જો માફી ન માગે તો એમની ઉપર ધૃણાશ ફેલાવા જે આર્ટિકલો હોય એ ગુનો દાખલ કરવામાં આવે એ અંગેનું આજે અમે આવેદનપત્ર આપ્યું છે. અને કહેવા માગીએ છીએ કે અમિત શાહ હોય કે આરએસએસ હોય કે કોઈ પણ હોય, બાબા સાહેબનું અપમાન કરશે તો આ દેશ ક્યારેય બાબા સાહેબનું અપમાન સહન નહીં કરી દે. એમને અડખામણા આંબેડકર લાગે છે, એમને અડખામણા આંબેડકર લાગે છે, કારણ કે ઘુવડની ઓલાદને પ્રકાશનો ડર લાગે છે. અમિત શાહ, અમિત શાહ, એક જ ભગવાન, એક જ ભગવાન. જય ભીમ, નમો બુદ્ધાય.